સુરતમાં ગુનેગારોને પકડવા પોલીસ કેમેરા, વોકી ટોકીની મદદ લેતી હોય છે, પરંતુ હવે તો ડ્રગ્સ માફિયા પોલીસ કરતા આગળ વધી ગયા છે. સુરતના ડ્રગ્સ માફિયાએ પોલીસની હિલચાલ પર નજર રાખવા માટે સીસીટીવી કેમેરા, વોકી ટોકીનો ઉપયોગ કર્યા હોવાનું ખુલ્યું છે. ભાઠેના પંચશીલ નગરમાંથી ડ્રગ્સ માફિયા શિવરાજ ઝાલાને એસઓજીએ ઝડપી પાડવામાં આવ્યો છે. સુરત એસઓજીને પોલીસને મોટી સફળતા મેળવી છે. ભાઠેના પંચશીલ નગરમાંથી શિવરાજ ઝાલા નામના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે, જે સંશોધન દરમિયાન ભારે ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું બહાર આવ્યું છે. ભાઠેના પંચશીલ નગરમાં પાંચસો મીટરના એરિયામાં ચાર વોકીટોકી અને પચીસ સીસીટીવી કેમેરા રાખી રોજનું દોઢ લાખનું એમડી વેચાણ કરતા ડ્રગ્સ માફિયા અને ડ્રગ્સ માફિયાના ખિસ્સામાંથી રૂપિયા બાર લાખનું એકસો વીસ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું અને સાથે જ એમડી વેચાણની સોળ લાખના રોકડા રૂપિયા પણ મળ્યા હતા. પોલીસે શિવરાજ ઝાલાની પાસેથી કુલ એકસો વીસ ગ્રામ એમડી ડ્રગ્સ, રોકડા રૂપિયા સોળ લાખ તેમજ બે લોડેડ પિસ્તોલ પણ જપ્ત કરી હતી. આરોપી પોતે ગુનાઓમાં સક્રિય રહેતો હોય અને પોલીસને ચકમો આપતો રહેતો હતો. આરોપી વોકીટોકીનો ઉપયોગ કરીને પોતાના સાગરીતોની સાથે સતત સંપર્કમાં રહેતો હતો. પોતાના ઘરની બહારથી મુખ્ય માર્ગ સુધી તેણે કુલ પચીસ સીસીટીવી કેમેરા લગાવ્યા હતા અને ઘરમાં કંટ્રોલ રૂમ ઊભો કર્યો હતો, જેથી પોલીસની હિલચાલ અને ડ્રગ્સ ખરીદનારાઓ પર સતત નજર રાખી શકાય. શિવરાજ ઝાલાના વિરુદ્ધ મારામારી, જુગાર, લૂંટ, ડ્રગ્સ સપ્લાય અને હત્યા જેવા અનેક ગુનાઓ નોંધાયા છે. ઉપરાંત તે ઉમરા લૂંટ અને લિંબાયતના ગુનામાં તે નાસતો હતો.
સુરત એસઓજીને માહિતી હતી કે પંચશીલ નગર ઝુંપડપટ્ટીની અંદર એક શિવ શિવરાજ શિવ ઉર્ફે શિવો દરબાર, કે જે ઘણા બધા ગુનાઓમાં વોન્ટેડ છે, તે એમડીનો ધંધો કરી રહ્યો છે અને એની એમો એવી હતી કે તે પંચશીલ નગર આખાને ટોટલ ચોવીસ હાઈ ડેફિનેશન નાઇટ વિઝનવાળા સીસીટીવી કેમેરાથી એને સજ્જ કરેલા અને પોલીસની તથા તમામ મુવમેન્ટ ઉપર એ નજર રાખી રહ્યો હતો. એ પોતે એમેઝોનમાંથી ચાર વોકી ટોકી ઓનલાઈન મંગાવેલા અને એ ચાર છોકરાઓ પણ રાખતો હતો કે જે એ પંચશીલ નગરમાં ફરતા રહે અને કોઈ પણ મુવમેન્ટ હોય તો જાણ કરે. આ આવું જે એનું હતું, એની અંદર એસઓજીના બાતમી મળી કે આ ડ્રગ્સ વેચી રહ્યો છે, તો એસઓજીના ટોટલ અધિકારી અને કર્મચારી ટોટલ વીસ બાઇક લઈને અલગ અલગ દિશાઓમાંથી જઈ અને જેનું ઘર છે એને કોર્ડન કરી અને એની અંદરથી એકસો ને અઢાર ગ્રામ એમડી જે અગિયાર લાખ ત્યાંસી હજાર છસોનું થાય છે, તે ઉપરાંત એના બે મોબાઈલ ફોન, પછી બે લોડેડ પિસ્ટલ મળી આવેલ છે તથા ચાર વોકી ટોકી અને ટોટલ સોળ લાખ રોકડા રૂપિયા જે છે મળી આવેલ છે. એના વિરુદ્ધમાં એને અટક કરી અને ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. તે ઉપરાંત એની પાસેથી માલ જે લઈ જતો હતો એવો મોહસિન છત્રી જે છે તેને પણ ધરપકડ કરેલ છે કે ઇમરાન ગડ્ડી છે જેનું નામ ખોલેલું છે ને જે વોન્ટેડ છે, તથા જે માલ છે મુંબઈથી વિનોદ વર્મા પાસેથી લાવતો હતો તેનું પણ જે નામ છે તે એફઆઈઆરમાં ખોલેલ છે.
આખું એક કંટ્રોલ રૂમ બનાવ્યું હતું, કેવી રીતે ઓપરેટ કરતો હતો અને કંટ્રોલ રૂમની અંદર જ્યારે તમે રેડ પડી ત્યારે કેવા દ્રશ્ય જોવા મળ્યા હતા?
કંટ્રોલ રૂમ એટલે એનો જે રૂમ હતો એની અંદર એને પંચાવન ઇંચનું ટીવી રાખેલું અને જે ચોવીસે ચોવીસ જે કેમેરા છે એનું ચોવીસે ચોવીસનું લાઈવ એને ત્યાં જે મુવમેન્ટ છે એ દેખાતી હતી. અને આ લોકો ડ્રગ્સ માટે કપડાં એવો કોડવર્ડ યુઝ કરતા હતા અને કોઈ પોલીસ આવે તો કાટી એવો યુઝ કોડવર્ડનો યુઝ કરતા હતા અને એ મુવમેન્ટ ઉપર નજર રાખી રહ્યા હતા અને આ રીતે એનો ડ્રગ્સનો કારોબાર કરતો હતો.
અ, સાહેબ, આજે મુંબઈથી માલ લાવતો હતો, કેટલા સમયથી લાવતો તેની કઈ વિગત?
આ બહુ જ જૂનો ગુનેગાર છે, એના વિરુદ્ધમાં પંદર ગુના ઓલરેડી રજિસ્ટર્ડ છે. છેલ્લે બે હજાર પચીસનો ધાડનો ગુનો ઉમરામાં છે, એમાં વોન્ટેડ પણ છે. એટલે સતત આની આ પ્રવૃત્તિ જે છે ડ્રગ્સ વેચવાની એ ચાલુ ને ચાલુ જ રહે છે.
પિસ્તોલ પણ મળી છે, શા માટે રાખે છે?
પિસ્તોલ એટલા માટે રાખે છે કે એને ઘણા બધા લોકો સાથે એને અંગત દુશ્મની પણ છે અને ઘણા બધા ગુનાઓમાં એને ગુના પણ કરેલા છે, એટલે પોતાને પણ ભય હોવાને કારણે એ પિસ્તોલ અને લોડેડ પિસ્તોલ રાખતો હતો.
સર, આજુબાજુના ઘરના એરિયા પણ એ ભાગવા ભગાઈ જાય એ પ્રકારના રાખ્યા હતા અને ઘરમાં કઈ રીતનું સ્ટ્રક્ચર બનેલું?
ઘરનું સ્ટ્રક્ચર એકદમ મજબૂત મકાન બનેલું છે ને એની અંદર પણ અમારી એસએમસીમાં જે છે તપાસ ચાલુ છે અને એમાં કંઈ પણ ગેરકાયદેસર હશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે.